જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. આજે આપણે રવા બટેકાની ટીકીની નવી ચાટ બનાવવાની છે. તો રવા બટેકાની ચાટ બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી બધી રેસીપી ગમતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ફટાફટ રવા બટેકાની ન્યૂ ચાટ બનાવવાનું શરૂ કરીએ.
રવા બટેકાની જે આપણે ન્યૂ ચાટ બનાવવાની છે તેની માટે અહીંયા આપણે 5 નંગ જેટલા બટેકાને બાફી લેવાના છે. પ્રેશર કુકર બંધ કરી બટેકા બાફી લઈએ. ત્યારબાદ ગેસની ફ્લેમ ઓન કરી એક પેનની અંદર 2 ગ્લાસ જેટલું પાણી એડ કરવું, 1 ચમચી જેટલું મીઠું એડ કરવું કે પછી સ્વાદ પ્રમાણે. 1 ચમચી ચીલી ફ્લેક્સ એડ કરવાનું છે. 1 ચમચી ઓરેગાનો એડ કરવો. ત્યારબાદ 1 પાવડા જેટલું તેલ એડ કરવાનું છે. એક મોટી ચમચી સફેદ તલ એડ કરશું. પાણી બરાબર ઉકળી જાય ત્યાર પછી આપણે ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરવાના છે. અડધી ચમચી ખાંડ એડ કરશું અને બરાબર પાણી ઉકળી જાય ત્યારે લાસ્ટમાં છેલ્લે આપણે 1 લીંબુનો રસ એડ કરવાનો છે. મિક્સ કરી લઈએ બધી વસ્તુને. 2 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું હતું એટલે 2 વાટકી રવો એડ કરવાનો છે. આવી રીતે માપથી જ બનાવવાનું રાખજો. મિક્સ કરી લઈએ. આપણે જે પ્રમાણે ખીચું બનાવતા હોઈએ તેવી જ રીતે આપણે રવાને બાફવાનો છે. બરાબર મિક્સ કરી લેવો. ત્યાર પછી ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી નાખવાની અને 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકી દેવું. 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણો રવો પણ સરસ એવો બફાઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ રવાને ઠરવા માટે મૂકી દેવાનો છે. ત્યારબાદ ફરીથી ગેસની ફ્લેમ ઓન કરી અને એક પેનની અંદર 1 પાવડા જેટલું તેલ એડ કરવું. તેલ બરાબર ગરમ થાય એટલે તેની અંદર 1 ચમચી આખું જીરું એડ કરવાનું છે. અડધી ચમચી હિંગ એડ કરવી અને 8થી 10 પત્તા લીમડાના એડ કરવા. એક મોટી ચમચી આદુ મરચીની પેસ્ટ એડ કરી આવી રીતે બરાબર સાતળી લેવું. ત્યારબાદ 1 મુઠ્ઠી જેટલા વટાણા એડ કરવાના છે. મિક્સ કરી લઈએ. વટાણાને 2 મિનિટ સુધી સાતળી અને આપણે 1થી 1.5 મિનિટ સુધી ઢાંકીને મૂકી દેવાના છે, જેથી કરીને આપણા વટાણા સરસ બફાઈ જાય. 1થી 1.5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા વટાણા પણ સરસ બફાઈ ગયા છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અત્યારે આપણે અડધી ચમચી મીઠું એડ કર્યું છે. ચપટી હળદર એડ કરવાની છે.
અડધી ચમચી જેટલી ખાંડ એડ કરશું, મિક્સ કરી લઈએ. ત્યારબાદ જે બટેકાને આપણે બાફ્યા હતા તેને છાલ ઉતારી અને મેશ કરી લીધેલા છે તે એડ કરવા. ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરશું આપણે. મિક્સ કરી લઈએ બધી વસ્તુને. બધી વસ્તુ બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી છેલ્લે જ લીંબુ એડ કરવાનું છે. અડધા લીંબુનો રસ એડ કરશું. મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરી મસાલાને નીચે ઉતારી લેવાનો છે. અહીંયા આપણો રવો પણ સરસ ઠરી ગયો છે. બંને હાથમાં થોડું તેલ લગાવી આવી રીતે રવાને મસકોળી લેવાનો છે. જેવી રીતે આપણે લોટ બાંધતા હોઈએ તેવી જ રીતે આપણે રવાને મસકોળી લેવાનો છે. તમે જોઈ શકો છો, આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ ને તેવો જ રવાનો લોટ બંધાઈ ગયો છે. હવે આમાંથી નાના નાના લુવા તૈયાર કરી લેવાના છે, એક સરખા માપના આવી રીતે. હવે બધા લુવા સરસ બની ગયા છે. ચાલો ફટાફટ આપણી ચાટ માટેની ટીકી બનાવી લઈએ. અહીંયા મેં બે કોથળીનું આવી રીતે કટિંગ કરી લીધું છે. એક કોથળી ઉપર થોડું તેલ લગાવી દેવું અને તૈયાર કરેલો લુવો કોથળી ઉપર મૂકવાનો છે. લુવો મૂકીએ. આપણે આ લુવાને વણવાનો નથી, હાથ વડે જ રોટલી જેવો આકાર આપી દેવાનો છે. નાની એવી રોટલી હોય તેવો જ આપણે હાથ વડે આકાર આપશું. આવી રીતે આંગળીની મદદથી લુવાને થોડો પોળો પોળો ફેલાવી દેવો. સુપર હિટ આ ચાટ બને છે, તો જરૂરથી બનાવવાની ટ્રાય કરજો. નાના બાળકોને તો ખૂબ જ ભાવશે. આવી રીતે હાથ વડે ફેલાવી દઈએ. ચાટનું નામ પડે અને મોઢામાં પાણી ના આવે એ તો બને જ નહીં. તો આજે આપણે ન્યૂ રેસીપી બનાવવાની છે. તમે જોઈ શકો છો, આવો નાની રોટલી બનાવતા હોઈએ તેવો આકાર આપવાનો છે. તેની અંદર આપણે જે મસાલો બનાવ્યો છે તેનો લુવો બનાવી આવી રીતે ચોરસ શેપ આપી દેવો. હવે બધી બાજુથી આપણે ફોલ્ડ કરી દેવાનું છે. આવી રીતે જે આપણે રવાની પૂરી બનાવી છે તેને આવી રીતે બધી બાજુથી ફોલ્ડ કરી દેવાની છે. બધી બાજુથી બરાબર ફોલ્ડ કરશું, કેમ કે જો બરાબર ફોલ્ડ નહીં કર્યું હોય તો તેલમાં પડતાની સાથે જ ટીકી આપણી છૂટી પડી જશે. તો આવી રીતે બરાબર ફોલ્ડ કરી દેવું અને વજન આપવાનો છે થોડો ટીકી ઉપર. તમે જોઈ શકો છો, આવી રીતે ચોરસ શેપ આપવાનો છે આપણે ટીકીનો. આવી રીતે હાથની મદદથી બરાબર દબાવી લેવાની છે ટીકીને.
આવી જ રીતે આપણે બીજી ટીકી પણ બનાવી લઈએ. તમે કોઈ પણ શેપ આપી શકો છો. અત્યારે આપણે ચોરસ શેપ આપ્યો છે. ફરીથી કાગળ ઉપર એક લુવો મૂકશું. હાથ વડે જ આવી રીતે પૂરી મોટી કરી લેવાની છે. નાની રોટલી કે મોટી પૂરી જેવો આપણે શેપ આપવાનો છે. આંગળીની મદદથી પૂરી જેવો શેપ થઈ ગયો છે. હવે આની અંદર જે આપણે મસાલો બનાવ્યો છે તેને એડ કરશું. આવી રીતે મોટી પૂરી કરી લેવાની છે અને પૂરીને બહુ જાડી નથી રાખવાની. તમે જોઈ શકો છો, આવી જ સાઈઝ આપણે પૂરીની રાખવાની છે. બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં. મસાલો એડ કરીએ. મસાલાને પણ આપણે આવી રીતે ટીકી બનાવીને જ એડ કરવાનો છે. બધી બાજુથી ફોલ્ડ કરી લઈશું. આ ચાટ એકદમ યુનિક છે અને યુટ્યુબ પર તો પહેલી વાર છે, તો જરૂરથી બનાવજો અને મને કોમેન્ટમાં લખીને કહેજો કે તમને આ ચાટ કેવી લાગી. તમે જોઈ શકો છો, બધી બાજુથી વ્યવસ્થિત આપણે ફોલ્ડ કરીએ છીએ અને બરાબર દબાવી દેવાની છે ટીકીને આપણે, જેથી કરીને તેલમાં મૂકતાની સાથે તે ખુલી ન જાય. સરસ એવો આપણી ટીકીનો ચોરસ શેપ બનીને તૈયાર થઈ ગયો છે. આવી જ રીતે બધી ટીકી આપણે બનાવી લેવાની છે. હાથ વડે બરાબર દબાવી દઈએ. હવે આપણી ચાટ માટેની બધી જ ટીકી બરાબર બનીને તૈયાર થઈ ગઈ છે અને આ બાજુ આપણે તેલ પણ સરસ મૂકી દીધું છે. તમે જોઈ શકો છો, બધી ટીકીને એક સરખી રીતે આપણે બનાવી લીધી છે અને આ બાજુ આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તમે જોઈ શકો છો. અને આ ટીકીને પણ આપણે કઈ રીતે તેલમાં મૂકવી તે જોઈ લઈએ. આવી રીતે જે બાજુથી આપણે ફોલ્ડ કરી છે તે બાજુ નીચે જવા દેવાની છે અને બહુ ઝાઝી ટીકી એકસાથે નથી મૂકવાની. 3 ટીકી જ એડ કરશું તેલમાં. જેવડી તેલની સાઇઝ હોય એટલી ટીકી આપણે એડ કરવાની છે અને એકદમ ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે ટીકીને તળાવા દેવાની છે. પલટાવી લઈએ. બહુ ચમચાથી ફેરવવાનું નથી. એક બાજુ ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાર પછી જ બીજી બાજુ પલટાવશું. તમે જોઈ શકો છો, આપણી ટીકીનો કલર એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. આવી રીતે જ બધી ટીકીને આપણે તળવાની છે. કાઢી લઈશું ટીકીને આપણે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી ગોલ્ડન બ્રાઉન આપણી ટીકી બનીને તૈયાર છે ચાટ માટેની. આવી જ રીતે બધી ટીકીને આપણે તળી લઈશું. હવે બધી ટીકી તળાઈને તૈયાર થઈ ગઈ છે. ચાલો ફટાફટ સર્વ કરી દઈએ. પહેલાં આપણે પ્લેટની અંદર ટીકીને સર્વ કરવાની છે અને વચ્ચેથી આવી રીતે થોડો ખાડો પાડી દેવો. અને ચાટ છે તો ગ્રીન ચટણી, મીઠી ચટણી અને દહીંની ચટણી તો હોય નહીં એવું બને જ નહીં. તો સૌપ્રથમ આપણે ગ્રીન ચટણી એડ કરશું.
ત્યારબાદ મીઠું દહીં એડ કરવાનું છે. ગ્રીન ચટણીની અંદર આપણે લીલા ધાણા, સિંગ, આદુ મરચી, લીંબુ, ખાંડ અને મીઠું જ એડ કર્યું છે અને દહીંની ચટણીની અંદર ફક્ત ખાંડ એડ કરી છે. તૈયાર કરેલી આંબલી અને ગોળની ચટણી પણ એડ કરશું. ત્યારબાદ અહીંયા આપણે ઉપરથી ખારી સિંગના દાણાને ફોતરા ઉછેડી ફાડા કરીને લીધેલા છે તે એડ કરવાના છે. ઝીણી સેવ એડ કરશું. ત્યાર પછી ગાર્નિશિંગ માટે ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરવા. તૈયાર છે આપણી એકદમ યુનિક રેસીપી રવા બટેકાની ચાટ. જો તમને મારી ચાટની આ રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા વિડીયો, નવી રેસીપી સાથે.